DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Vega પાસે આવેલ એક પેટ્રોલ પંપ નજીક ટ્રક અને બાઇક ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં જ ડભોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને બાઇક સવાર મૃતક યુવાનના ખિસ્સામાંથી રાહુલ કૌશિકભાઈ રાઠવા, રહેઠાણ થડગામ, તાલુકો કવાટ, જિલ્લો વડોદરાની માહિતી દર્શાવતી આરસી બુક મળી આવી હતી, જેને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વડોદરાથી ડભોઈ તરફ આવતા માર્ગ પર ટ્રક ચાલકે આ બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું.